નું પુસ્તક દરેક દીકરીઓને આપજો, જેથી કરીને દરેક ઘરે ભગવત ગીતાનો વાસ થાય, ભગવદ્ ગીતાનું વાંચન થાય અને આવનારી પેઢી જે સાંપ્રત સમસ્યાઓ ઉદ્ભવે છે, કોઈ નાની ઉંમરે આત્મહત્યા કરી લે, કોઈક નાની ઉંમરે અન્ય વિકલ્પો અપનાવી અને દીકરીઓ અન્ય માર્ગો અપનાવે, તો એમાંથી કંઈક પ્રેરણા લઈ અને એમાં સુધારો થાય એવા સામાજિક ઉત્થાનના પણ આ ટ્રસ્ટ દ્વારા કાર્ય થાય એવી અપેક્ષા રાખું છું. અને ફરીથી અભિનંદન આપતા મારી એક શાયરી કહીશ કે આ ટ્રસ્ટના હેતુમાં અમને ક્યાંક એવું દેખાયું કે એટલી સમજ ઓ પરવરદિગાર મુજને દે, એટલી સમજ ઓ પરવરદિગાર મુજને દે, સુખ જ્યારે જ્યાં મળે ત્યાં બધાના વિચાર દે. અમને નમાવવા હોય તો અમારી સાથે જોડાયેલા જરૂરિયાતમંદોને શાલ રૂપી ભાર દે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
ખૂબ ખૂબ આભાર મધુરભાઈ. આ તો સમયનો અભાવ છે, નકર મથુરભાઈને સાંભળ્યા જ કરીએ, આપણે કંટાળોય ન આવે અને જીવનમાં એક એક શબ્દ ઉતારવા જેવા હોય ત્યારે આપણી વચ્ચે ઉપસ્થિત.